નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ આ અમદાવાદની અંદર. એ પહેલાંનું આપણું કેપિટલ અમદાવાદ, ગાંધીનગર પહેલાં મિત્રો અમદાવાદ કેપિટલ હતું. ત્યાં એક રીતના આપણું માન્ચેસ્ટર એ પણ અમદાવાદ છે. અને જો આ બાજુ સાબરમતી નદી છે મારી આ પાછળ. અને મિત્રો, આપણે જવાનું છે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની અંદર. તો બતાવવાનું છું તમને ત્યાં જઈને કે ત્યાં શું હોય છે આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવની અંદર, અને બતાવું છું ત્યાં મિત્રો. બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી અને ત્યાં જઈને જાણીએ છીએ કઈ રીતનું છે, વિદેશના કેટલા પતંગો ત્યાં આવે છે, કયા કયા પતંગો ત્યાં ઉડે છે. મિત્રો, આ બધી માહિતી તમને આપવાની છે અને બીજા ત્યાં કયા કયા સ્ટોલ લાગેલા છે આ બધું તમને બતાવવાનું છે. જો હું છું, અમિતા છે અને ધ્રુવ છે, ત્રણેય જઈએ છીએ આ કાઇટ ફેસ્ટિવલની અંદર અને જઈને બતાવીએ તો મિત્રો ત્યાં જઈને. અને જો બાકી તો આ આ બાજુ છે એ આપણી સાબરમતી રિવર, કે જે નર્મદા અને સાબરમતી આ ગુજરાતની અંદર વહે છે, એવી આ સાબરમતી નદી. અહીંયા આપણને એના કિનારે અમદાવાદ શહેર વસેલું જોવા મળે છે. તો આ રિવરફ્રન્ટ છે મિત્રો, અને ત્યાં આપણને આ કાઇટ ફેસ્ટિવલ જોવા મળે છે, પતંગ ઉત્સવ. અને બતાવું છું મિત્રો ત્યાં જઈને. જો આપણે આ આખા આ સાબરમતી નદીને કિનારે કિનારે જઈ રહ્યા છીએ, એના રિવરફ્રન્ટ છે ત્યાં, અને ત્યાંથી મિત્રો આપણે જવાનું છે આ કાઇટ ફેસ્ટિવલની અંદર. તો બતાવું છું ત્યાં જઈને કઈ રીતનું છે. બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર, મળીએ છીએ આગળ. તો જો મિત્રો, આ ગેટ આવી ગયો છે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ બે હજાર પચીસ ત્યાં લખેલું છે. અને જો સામે પતંગો પણ ઉડે છે, એ પણ તમને બતાવવાનું છું ત્યાં જઈને. જો આવું છે અંદરથી ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ જેને કહેવામાં આવે છે, બે હજાર પચીસનો અમદાવાદની અંદર છે મિત્રો. ગુજરાતની અંદર અમદાવાદ છે અને એની અંદર છે મિત્રો. જો આવું છે કંઈક અહીંયા. અને જો મિત્રો, સામે પતંગો ઉડે છે જો કેટલાય, અને વિદેશના પણ પતંગો હોય છે મિત્રો ઘણા બધા. અને જો અહીંયા ખાસ તો મિત્રો આ બધું છે. આ જો મિત્રો, ખાસ આ બધી લાઇટો અહીંયા મિત્રો જોવા મળે છે. તો આવું બધું હોય છે અહીંયા ખાસ રાત્રિના સમયની અંદર આ બધું ઝગમગે એવું છે મિત્રો. જો આ બધી લાઇટો કરેલી છે, રાત્રિના સમયે ખાસ ઝગમગે છે. ને અહીંયા બધા સ્ટોલ ચાલુ થઈ ગયા છે. જો એ ગુલ્ફીના ને એવા બધા છે સ્ટોલ જો આ બાજુ. અને સામે ખાણીપીણીના સ્ટોલ તમને વધારે જોવા મળશે. જો આ ચોકલેટ છે, હક્કા નૂડલ્સ, બટેકા ભૂંગળા એવું બધું છે અહીંયા. અને જુઓ મિત્રો, પતંગો તમે જુઓ અહીંથી જુઓ, સરસ મજાની છે સામે. તો જુઓ મિત્રો, આવી પતંગો અહીંયા ચગે છે. જુઓ, ત્યાં આપણે છેક નજીક જવાનું છે, આ પતંગો બધી ચગે છે ત્યાં, અને ત્યાં જઈને તમને બતાવવાનું છું મિત્રો આ બધી પતંગો. બન્યા રહેજો. જુઓ, આવું છે કંઈક કાઇટ ફેસ્ટિવલની અંદર અને સરસ મજાનું લોકેશન અહીંયા આપણને જોવા મળે છે, ખાસ તો આ બધી પતંગોનું. મિત્રો જો આવું બધું અહીંયા છે. અને જો અહીંયા પવન ચક્કી જેવું લગાવેલું છે, એ પણ જોઈએ આપણે. જાઓ તો જો મિત્રો, આ ખાસ ઉત્તરાયણનું મહત્વ એક કાયપો છે અહીંયા લખેલું છે, પરંતુ આ બધા ફોટાની અંદર વ્યસ્ત છે મિત્રો. તો અહીંયા લખેલું છે કાયપો છે, આપણને જોવા મળે છે. જો અહીંયા ધ્રુવ પણ કંઈક કહે છે.
તારો તો મિત્રો બધાના ધાબા ઉપર આ અવાજ આવતો હોય છે, કાયપો છે.
જો એ કાયપો છે એમ કહે છે ધ્રુવ પણ. તો જો મિત્રો, આવી કંઈક પતંગો અહીંયા ચગી રહી છે, તમે જોઈ શકતા હશો. જો આવી ત્યાં ઇન્ડિયા પણ લખેલું છે જો, અને આવી બધી પતંગો અહીંયા ચગે છે આ કાઇટ ફેસ્ટિવલની અંદર. તમે જો આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ છે, વિદેશની પબ્લિક પણ અહીંયા આવે છે મિત્રો આ પતંગો ચગાવવાની માટે થઈને. જો આવું બધું છે અહીંયા. અને જો આવી પતંગો છે ને પબ્લિક બહુ જાજુ છે જો મિત્રો અત્યારે.
તો જો મિત્રો, અહીંયા સરસ મજાનો સંદેશો અહીંયા આપે છે આ ભાઈ. सभी मम्मी पापा और भाई भाभी को मेरा नम्र निवेदन है कि पतंग के इस त्योहार पर टेरेस पर पतंग उड़ाते समय अपने बच्चों के गले में डोरी लगे और टेरेस से नीचे न गिरे, क्योंकि बुढ़ा अपनी आंखों की खुशियां मनाए। તો હેપી ઉત્તરાયણ. જો મિત્રો, આવું કંઈક છે અહીંયા. તો જો મિત્રો, અહીંયા કાઇટની હિસ્ટ્રી બતાવેલી છે. આશરે બસો મી સદી પહેલા આ પતંગ ચીનના લોકો રેશમી કાપડથી પતંગ ચગાવતા હતા મિત્રો. અને ઈસવીસન બે હજાર બે પહેલા યુએન સાંગે શત્રુ સેનાને ડરાવવા માટે રાત્રિના સમયે પતંગ ચગાવી હતી, એવું અહીંયા એનું કંઈક લખેલું છે. મને જાપાનમાં પતંગ માટે સૌ પ્રથમવાર સિરોહી શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો હતો, એવું આવું અહીંયા જોવા મળે છે. પછી ઈસવીસન નવસો થી સાહીઠ થી અગિયારસો છવ્વીસ ને આ રીતના પતંગનો આખો ઇતિહાસ છે, તમે જોઈ શકો છો. પોઝ કરીને વાંચ પણ જોવા મળે છે. બેન્જામિન ફ્રેન્કલિન નું છે. અહીંયા બધી અલગ અલગ પતંગો અહીં ચગાવવામાં આવે છે. જો પણ એનું કંઈક લખેલું છે, જોઈ શકો છો. અહીંયા પણ કેટલીક માહિતી છે આ પતંગ વિશેની. જળ સપાટી ઉપર કાઇટ સર્ફિંગ કરવામાં આવે છે મિત્રો. કાઇટ સ્કીટિંગ પણ કહે છે, સ્કીઇંગ આ રીતના છે મિત્રો. પોઝ કરીને વાંચી લેજો. આ બાજુ પણ છે કેટલીક માહિતી. જો Kite related. જો અહીંયા પરંપરાગત રીતે અહીંયા ફાઈબર ગ્લાસની પતંગો પણ ઉપયોગમાં લે છે અને એ રીતના છે મિત્રો. ન્યુઝીલેન્ડની અંદર પણ આ રીતના લાંબી પતંગોને ચગાવે છે. જો અહીંયા કેટલીક ઉક્તિઓ લખેલી છે, ખૂબ જ મજા મજાની છે. પતંગ મહોત્સવ આકાશને આંબવાનો અને નવી ઊંચાઈએ પહોંચવાની સફળતાનો અવસર છે. પતંગ ઉન્નતિ, પ્રગતિ અને ઉડાનનું પ્રતીક છે. તો આ રીતનું છે મિત્રો પતંગની અંદર. તો જો મિત્રો, અહીંયા આ રીતના અલગ અલગ દુકાનો, સ્ટોલો જોવા મળશે પતંગોની. ઘણી બધી પતંગો છે અહીંયા, વેરાયટી તમને જોવા મળશે અને બધા ખરીદતા પણ હોય છે મિત્રો. તો આવી બધી પતંગો ને બીજી બધી વસ્તુ પણ જોવા મળશે. જો પેલી બાજુ પણ છે, બંને સાઈડ છે. તો અલગ અલગ તમારે જે વસ્તુ લેવી હોય એ અહીંથી મળી જાય છે મિત્રો. તો અહીંયા આ હાથ બનાવટી આવું બધું છે. જો મિત્રો, આ પણ છે. જો અહીંયા આ ટંકોરા વાગતા આપણને જોવા મળે. જો અલગ અલગ અવાજ એ પણ છે. જો અહીંયા કચ્છના છે ધનજીભાઈ નાથાભાઈ વડકર, એ પણ અહીંયા સ્ટોલ નાખેલા છે મિત્રો અલગ અલગ. આ બધા કચ્છના છે મિત્રો. જો અહીંયા પણ કચ્છના છે મિત્રો. આ આમને પણ જો જો આ બધા સ્ટોલ નાખેલા છે મિત્રો, અમદાવાદના છે આ બધા સ્ટોલ. જો આ બધી વસ્તુઓ તમને અહીંથી જોવા મળશે મિત્રો. ખાસ જય શ્રી દેવી સખી મંડળ એમનું પણ છે. જો અહીંયા જો મિત્રો, અહીંયા સારવાર કેન્દ્ર પણ છે, આ સરસ મજાનું ખોલેલું છે. જો અહીંયા સારવાર કેન્દ્ર અને ફર્સ્ટ એડ બધાને આપે છે. આ પેલી બેન્ડેજ લગાવવાની એ પણ જો અહીંયા. અને આ ધ્રુવ છે અને ધ્રુવને પણ ત્યાં ડેમો આપે છે. ત્યાં જોઈએ આપણે, જો ત્યાં ડેમો આપે છે એ ભાઈ. જો મિત્રો, તો જો મિત્રો, આવી બધી અહીંયા સ્ટોલ નાખેલા છે. ધીમે ધીમે આગળ જઈએ આ બધા સ્ટોલ બાજુ. જો મિત્રો, સરસ મજાનું અહીંયા ગરવી ગુજરાત જોવા મળે છે. અહીંયા ભરત કરેલા બધા તમે જોઈ શકતા હશો. જો તો જો મિત્રો, ખાણીપીણી માટે અહીંયા ખાસ લાઈવ ઢોકળા જોવા મળે છે. અને જો આ પોપકોર્ન છે અહીંયા, મસાલા ચા ને આવું બધું છે. જો અહીંયા આ ભોલે ટુ વડાપાઉં એ પણ છે. જો આ બાજુ જો અહીંયા જોવા મળે છે અલગ અલગ. તો વડાપાઉં ને એ બધું છે. પચાસ પચાસ રૂપિયામાં, સાઠ રૂપિયામાં છે આ. જો આવું બધું ખાસ આના સ્ટોલ અહીંયા તમને જોવા મળશે આ બધા. તો શેરડીનો રસ ને એ પણ છે, જોઈએ. તો જો મિત્રો, સામે જે દેખાઈ રહી છે તમને ગુજરાતની શાન એવી પતંગ હોટલ, એ સામે આપણને જોવા મળે છે મિત્રો. છેક ઉપર ત્યાં હોટલ છે ને ત્યાં જમવાનું હોય છે મિત્રો. અને અત્યારે તો કદાચ બંધ હશે કે નવી શરૂ થઈ ગઈ હોય, આપણે ગયા નથી હમણાંથી.
પરંતુ આ હતું જો આપણું આ કાઇટ ફેસ્ટિવલ અને પતંગો મેં તમને બતાવી. જો આ રીતનું આખું લોકેશન અહીંયા જોવા મળે છે. તો મિત્રો, વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આ હતું આપણું કાઇટ ફેસ્ટિવલ અમદાવાદનું. મિત્રો, જો આપને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવીન નવીન માહિતીસભર વિડીયોની જાણકારી મળ્યા કરે. તો વીડિયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. Thanks for your time. મળીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ.